Good afternoon, everyone. We are on the way to Chotila. Chotila is the best place of Saurashtra. Chotila is located in Surendranagar. Surendranagar and Rajkot border. We are on the way.
ભાઈનું કહેવાનું એવું છે કે આજે અમે Chotila જાય છીએ, ઓન the way, એટલે આજે તમને ચોટીલાના દર્શન કરાવશું.
બપોરના ત્રણ વાગી ગયા છે અને અત્યારે અમે રસ્તામાં છીએ.
તમારી
અત્યારે અમે હોસ્પિટલ ચોકે પહોંચ્યા છીએ.
આ હોસ્પિટલ જો, આ હોસ્પિટલ ચોકનો નવો બ્રિજ બન્યો છે.
હવે ધીમે ધીમે
આ સરકારી હોસ્પિટલ છે રાજકોટની સિવિલ હોસ્પિટલ. ભાઈ અમદાવાદ જોબ કરે છે અને બે ફેર અમદાવાદથી આવ્યા છે અને કહે છે Chotila જવું છે, પણ ભાઈનો હુકમ થતો નથી. આજે હુકમ થાય છે તો આજે એની સાથે તમને પણ ચોટીલાના દર્શન કરાવું. તો ચાલો આજે ચોટીલાના દર્શન તમને મા ચામુંડાના કરાવું.
જવા માટે ગાડી અને ગાડીમાં પેટ્રોલ, બે વસ્તુ, અને ત્રીજી વસ્તુ હકલવા વાળો, ચોથી વસ્તુ આ ભાઈ પેટ્રોલ નાખવા વાળા, ને પાંચમી વસ્તુ પૈસા. જો કે પૈસા પેલા. મેસેજ જો.
બસો વીસમાં બસો એકવીસનું પેટ્રોલ મળે ભારત પેટ્રોલિયમમાં. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાથી એક રૂપિયાનું વધારે પેટ્રોલ મળે છે. તો ચાલો બે રૂપિયાનું પેટ્રોલ નાખ્યું, હવે Chotila જઈ આવી.
સૌરાષ્ટ્રની શાન એવા રાજકોટ માટે બનેલું ઇન્ટરનેશનલ એરપોર્ટ હીરાસર, કે જ્યાં અમે પહોંચી ચૂક્યા છીએ અને થોડીક જ ક્ષણોમાં અમે અહીંયાથી પણ દૂર મા ચોટીલાના ધામે અમે પહોંચી.
પેલા ચા પી લઈએ, પછી આગળ વધીએ Chotila માટે. આ છે બામણબોરના ટોલ નાકા પાસે શક્તિ હોટલ.
અચ્છા, બામણબોર. આમ તો આ બામણબોરનું ટોલ નાકું, પણ વીઆઈપી લોકો માટેનો સ્પેશિયલ રસ્તો તમે જોઈ જ શકો છો કે જ્યાં વગર પૈસે ને વગર મહેનતે તમને સીધા જવા દે.
આ છે
તમે જોઈ શકો છો આ બ્રાહ્મણ બામણબોરનું ટોલ નાકું. તમારી અગર ચાર વ્હીલ હોય પણ ફોર વ્હીલ હોવી જોઈએ તો તમને પૈસા નામની વસ્તુ નહીં માગે.
ટોલ.
તો ફાઇનલી અમે Chotila થી હવે થોડાક જ કિલોમીટર આગા છીએ અને તમે જોઈ શકો છો કે આ જે ડુંગર છે તે તેના પર બિરાજમાન છે મા ચામુંડા. સૌરાષ્ટ્રની આન બાન અને શાન એવા રાજકોટની નજીક યાત્રાધામોનું યાત્રાધામ અને શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ એવું જગતજનની જગદંબામાં આદ્યશક્તિનું સ્થળ અને મા ચામુંડાનું ઘર એવું Chotila. થોડાક જ કિલોમીટર હવે અમે આગા છીએ, થોડી વારમાં તમને દર્શન કરાવીશું. આ છે Chotila નું પ્રખ્યાત માર્કેટ. તમે જોઈ શકો છો કે અહીંયાથી તમે ચૂંદડી, નારિયેલ, શાક, ઘણી બધી વસ્તુ તમને અહીંયા મળશે. ફોટો ફ્રેમ છે, પછી ચૂંદડી છે, નાસ્તા માટેની નાસ્તા ગૃહ છે, ઘણી બધી વસ્તુ છે. તમે જોઈ જ શકો છો જે પ્રમાણે વિડીયોમાં છે. રમકડા નાના બાળકાઓ માટે.
તો ફાઇનલી અમે Chotila no dungar ચડવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા કણે એક હજાર પગથિયા છે.
જેમ સફળતા મેળવવા માટે ટૂંકા રસ્તા અપનાવો તો પાછા પડો, પણ હાર્ડવર્ક કરો તો તમે સીધા ઉપર ચડો, એવી રીતની જ વાત અહીંયા લાગુ પડે છે. અમારા પગને અત્યારે સખત મહેનત પડી રહી છે, પણ એકમાત્ર કારણ કે જે અમને ઉપર જવા માટે
હિંમત હિંમત
હિંમત આપે છે.
તે વસ્તુ મા ચામુંડાના દર્શન કરવાની છે. અહીંયા અહીંયા
સખત મહેનતનું સીધું સ્વરૂપ. પાણી પાણી થઈ ગયા પૈસા. કોરોના પછી અમે ચાર વર્ષ રહીને અમે બે ભાઈબંધ આવ્યા છીએ. નહીં નહીં ને ચાર વર્ષમાં બેહી બેહીને એસીમાં
હાલત ખરાબ થઈ ગઈ છે.
હાલત તો ખરાબ અત્યારે થઈ જ ગઈ છે. મેં જેમ તમને વાત કરી હતી કે ભાઈ સખત મહેનતનું કાંઈ બીજું સીધો આડો રસ્તો નથી, મહેનત વગર કાંઈ પરિણામ મળતા નથી, પણ આ તો પાણી પાણી થઈ જાય. હવે ઉપર પહોંચીએ તો સાચી વાત.
હેલો હેડો હેડો હેડો. તમારા રાજવા પાછા થોડીક હિંમત ઝૂંટવીને પગથિયા ચડવા માંડ્યા છે.
બહુ અઘરું પડી ગયું આ ખેલે. ચાર વર્ષ પછી આવ્યા છીએ અને આ ભાઈ ત્રણ ફેર Chotila આવવાનું કહેતા હતા. અમદાવાદથી રાજકોટ ધક્કો ખાધો અને આજે ફાઇનલ થઈ ગયો. બસ હાલત ખરાબ થઈ ગઈ છે. હવે ફાઇનલી પોગી ગયા.
ફાઇનલી ફાઇનલી ફાઇનલી
હવે ફાઇનલી પોગી ગયા. ચાર વર્ષ પછી ચાર ફેર આ વ્યક્તિએ રાજભાઈ અમદાવાદથી રાજકોટ ધક્કો ખાધો છે કે મારે Chotila જવાનું છે.
પણ દર વખતે ધોકો જ મળતો, આ વખતે Chotila
ધક્કો વસૂલ થઈ ગયો. તો ચાલો દર્શન કરીએ અને પછી ત્યાંથી આખા Chotila નો વ્યૂઝ દેખાડું તમને.
પછી આગળની વાત.
ફાઇનલી ચંપલ ને શૂઝ ને બધું મેકી દઈએ છીએ સુરક્ષિત સુરક્ષિત જગ્યાએ. બીચમાં શું હતા, આ બધા હતા.
અને અહીંયા ગણે છે માતા ચામુંડાની સવારી સિંહ. Chotila ડુંગર ઉપર સંધ્યા ટાઈમ પછી ઉપર ચડવાની મનાઈ હોય છે, કારણ કે ત્યાં સિંહ દર્શન થાય છે. આ સિંહની મૂર્તિને બાંધી રાખવામાં આવી છે.
લાવ પકડો. એમ ન ખુલે ભાઈ, બાહુબલી ન ખુલે. માતાજી નામ લઈને જોરથી પચાસ લાગશે. લે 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 લે, ન માનો ન માનો ન માનો. અરે બોડી બિલ્ડર નહીં ખુલે.
નહીં ખુલે. હાલો,
માર પ્રસાદી લઈ લે, માર. હા, કોકોનટની તરફ લાઈટ હેલી અહીં લઈને છે ખોડિયાલમાં અને તેમની સાત બહેનો આવરમાં, જોગરમાં, તોગરમાં, ખોડિયાલમાં, હોલબાઈમાં, બીજલમાં અને સાસાઈમાં. આવર દાગર જોગર ખોડિયાલમાં સોસાઈ. જય માં. આ છે સેલ્ફી પોઈન્ટ. આ છે મા ચામુંડાનો ગરબો.
કુદરતી સેલ્ફી પોઈન્ટ કહેવાય આને, વગર વિકસાવેલો કુદરતી સેલ્ફી પોઈન્ટ, કે જે સેલ્ફી પોઈન્ટનો કોન્સેપ્ટ હતો ને ત્યારથી આ વસ્તુ જીવે છે, હયાતમાં છે સેલ્ફી પોઈન્ટ, કુદરતી સેલ્ફી.
સેલ્ફી પોઈન્ટને, સેલ્ફીને ગુજરાતીમાં શું કહેવાય?
હું સો તો લે હાવ દેશી દેશી ભાષામાં.
સ્વ તસવીર, સ્વ તસવીર દેશી ભાષામાં જ ખબર છે.
અમે તો પોત્યું કઈ પોતાનો ફોટો લઈ પોત્યું. સેલ્ફી પોઈન્ટે સેલ્ફી પાડી લીધી.
કુદરતી સેલ્ફી. ઉપર આવતા તો માણસને બહુ વાર લાગે છે, એ આજ અમે જોઈ લીધું, પણ હવે નીચે ઉતરવામાં કાંઈ વાર નહીં લાગે.
ખબર પડી ગઈ.
હા,
કહેવાનો અર્થ એ છે કે માણસો એના જીવનમાં પોતાની સફળતા સફળતા પામવા માટે ઘણી મહેનત કરે છે, જાત મહેનત કરીને ઉપર આવે છે, પણ તેમને અમુક ગલતી કે ભૂલ જે કહેવાય છે કે અમુક ખોટા નિયમના હિસાબે એ માણસ ઉપરથી નીચે આવતા એક સેકન્ડ નથી થતો.
ઉપર જવા માટે
તો કહેવાનો મતલબ એ છે કે જેટલી મહેનત ઉપર ચડવામાં કરી છે તમારા જીવનમાં આગળ આવવા માટે, એવી ભૂલ નીચે આવવા માટે કોઈ દી ન કરતા કે જેને હિસાબે તમારું ભવિષ્ય અને જિંદગી બે ટૂંકાઈ જાય.
ડામાડોળ થઈ જાય.
આ છે કાંક ચોટીલાનો નજારો અને અહીંયા કણે રોપવે બનવાનો છે જે જે ટૂંક સમયમાં જ તમને જોવા મળશે કુદરતના ખોળે.
કુદરત કુદરતના ખોળે તમને સવલતોની સરવાણી મળશે ટૂંક સમયમાં. ને બીજી વાત એ કે ઝવેરચંદ મેઘાણી, કે જેને પહાડનું બાળક પણ કહેવાતા, એ આજ પહાડનું બાળક, એટલે કે આ આજ ભૂમિકાનો એક નાનકડો ટુકડો એવું કહી શકાય. એ ચોટીલાના જ વતની, ચોટીલાનો જ દીકરો હતો કે જે આગળ જઈ ને રાષ્ટ્રીય શાયર તરીકે વર્ક ઓળખાણા. રાષ્ટ્રીય શાયર તરીકે જે વ્યક્તિને તમે ઓળખો છો એવા ઝવેરચંદ મેઘાણીનો જન્મ સ્થળ ઉપર અત્યારે અમે છીએ, તો એને પણ એક વખત યાદ કરી જ લેવાય.
આ અમારા રિપોર્ટર સાહેબ રાજભાઈ વાડે તરફથી.
તો ફાઇનલી અમે નીચે ઉતરી ગયા છીએ. Chotila વ્યવસ્થિત દર્શન કરીને અમે આરામથી હવે નીચે ઉતરી ગયા છીએ. હવે અમને બેને ભાઈઓને તમે જોઈને લાગે જ છે કે હવે અમારા અમને જે થાક લાગ્યો હતો એ માતાજીના દર્શન કરીને ઉતરી ગયો છે. ચાર વર્ષ કે જે એક જ વાત કે Chotila જવું તો એને ચાર વર્ષ થઈ ગયા. કોરોના પછી ઘણા બીજા કામે હતા, એ પતાવીને અમે બે ભાઈ ફાઇનલી Chotila દર્શન કરીને નીચે હવે આવી ગયા છીએ. હવે અમારો થાક થાક કરતાં પણ જે અમારે કહેવાનું હતું, જે અમારે સાંભળવાનું હતું, જે કાંઈ અમારું દુઃખ હતું એ અમે અત્યારે અહીંયા મૂકી ને આરામથી રાજકોટ નીકળીએ છીએ. અમારી સાથે તમને પણ આ વિડીયોમાં શાંતિથી માતાજીના દર્શન અને આજુબાજુના સ્થળ ફરવા મળ્યા હોય એવી અમારી પૂરેપૂરી મહેનત તો હતી જ, પણ તોય છતાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ક્યારેય ભૂલતા નહીં.
અને મળશું નવા વ્લોગમાં નવી જગ્યા સાથે. તો બાય બાય. આ કોમ્પ્લેક્સ મારા મામાનું છે, રવિરાજ કોમ્પ્લેક્સ, જે ચામુંડા મંદિરના ગેટની એક્ઝેક્ટ સામેની સાઈડમાં છે.
ચામુંડા ગેટે ઊભા રહીશો તમે મંદિરના, ત્યારે ડાબા હાથ ઉપર તમને સામે દેખાશે. ફોટોનું છે, શોપ છે, જ્યુસનું છે, રમકડા,
મલ્ટિપલ બિઝનેસ,
મલ્ટીપલ બિઝનેસ અને મને અહીંથીનો બધી વસ્તુ શોપિંગ કરવામાં આસાની રહેશે. અને આ મારે નાનો ભાઈ નિલેશભાઈ છે, મારા મામાનો દીકરો. કા નિલેશ?
લોક લાડીલા.
મોબાઈલની એસેસરીઝ, તલવાર, હથિયારો તમારે જોતા હોય તો એમની દુકાન છે. કાચના વાસણ છે, કિચનની છે, મૂર્તિ છે જગદંબાની બધી. તમે અહીંથી શોપિંગ કરી શકો છો. અમારા નિલેશભાઈ તમારી માટે હાજર જ હશે અહીંયા ગણે. આ રમકડાની શોપ છે, જ્યાં તમે ખરીદી કરી શકો છો. આ અમારા ઝીણાભાઈ છે, ઝીણાલાલ છે, જે યુટ્યુબ ચેનલ ચલાવે છે. ચાલો નિલેશભાઈ, ગોપાલભાઈ, દ્વારકાધીશ, મળીએ પછી તમને. આવજો મોટા ભાઈ, દ્વારકાધીશ. ચાલો રાજભા, રાજકોટ માટે સેલ્ફ મારો ગાડીનું.
દુકાનમાં પગ મૂક્યો ને ત્યાં કોઈ અંદર ના.
Chotila ડુંગરની એક્ઝેક્ટ ડાબી બાજુ આરતીનો ટાઈમ છે. જે લોકો Chotila
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake.